શિવમ તડવી પ્રાચી પટેલ હજાર બસો એકવીસ મલકત વેરો બાકી હોય તેમજ ઇબ્રાહીમભાઈ પીરભાઈ મહુબાવાડા જેમનો ચાલીસ હજાર સાતસો ત્રેપન રૂપિયા મલકત બાકી હોય બંને મિલકતો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આગામી સમયમાં પણ મિલકત વેરો ના ભરતા મિલકત ધારકોની મિલકત સીલ કરવા આજની રીતે કાર્યવાહી ચાલુ રહી છે તેમ જણાવ્યું હતું પાલિકા દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીને પગલે ડબોઈ નગરના મિલકત ધારકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે આજ રોજ અમો અમારા ચીફ ઓફિસર સાહેબના આદેશ અનુસાર અમારી વેરા વસૂલાત કરનાર ટીમ સાથે છીપાડ બજારમાં રહેતા નન્નુભાઈ હનીપભાઈ મહુડાવાલા તથા યુસુફભાઈ ચાંદભાઈ મહડાવાલાની મિલકત નંબર એક પાંચ સત્તર એક જેનો મિલકત વેરો છેતાલીસ હજાર બસો એકવીસ તથા ખત્રી દુરેશભાઈ અબ્દુલ કરીમ કડુજી ઘનુજીની મિલકત પેટાનો મિલકત વેરા નંબર એક પાંચ એકસો અઢાર જેનો મિલકત વેરો ચાલીસ હજાર સાતસો તેસઠ બાકી પડેલ હોય આજ રોજ અમે અમારી મિલ કર્મચારી સાથે સીલ મારેલ છે કેટલી આજે અમે બે મિલકતોને સીલ મારેલ છે